વલ્લભીપુર શહેરમાં ગંગાજળિયા વિસ્તારમાં આવેલી ત્રેવીસ નંબરની આંગણવાડીમાં વર્ષોથી બે હજાર ચૌદથી આ આંગણવાડી કાર્યરત છે, ત્યારે આજુબાજુમાં જે માલધારી સમાજના લોકો રહી રહ્યા છે, ત્યારે અવારનવાર એમને બહેને પણ કહેલું કે ભાઈ આ બાળકો અહીંયા અમારા અભ્યાસ કરવા આવે છે, આ ઉકરડાને કારણે, આ ગંદકીના કારણે ચોમાસામાં ખૂબ મચ્છર મચ્છરજન્ય રોગો થાય છે, તો તમે આનું કંઈક નિરાકરણ કરો. પણ આજ દિવસ સુધી કોઈ આજે પણ ઉકરડા એમના પડ્યા છે. બેને લેખિતમાં અને મૌખિકમાં અનેક વખત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. ખાસ વાત તો એ છે કે વલ્લભીપુર નગરપાલિકાના બે કોર્પોરેટર ભાજપના છે, એ પણ આ વિસ્તારમાં ચૂંટાયેલા છે, પણ એને પણ હજી આ પ્રશ્નોનું નિરાકરણ દેખાતું નથી. અને પ્રાંત અધિકારી, કલેક્ટર, મામલતદાર, ટીડીઓ બધા આ વિસ્તારમાં આવીને આ આંગણવાડીમાં મુલાકાત લીધી છે, પણ એને આ ઉકરડા દેખાતા નથી. આપ મારી સામે જુઓ છો કે આ નાના નાના ભૂલકાઓ છે જે અહીંયા રોજ અભ્યાસ કરવા માટે આવે છે. તેમના વાલીઓ કહી રહ્યા છે કે અમે અમારા બાળકોને અભ્યાસ માટે અહીંયા મોકલીએ છીએ કે માંદા પાડવા મોકલીએ છીએ એ અમને ખબર નથી પડતી. જેના માટે બાળકોની સંખ્યા ત્રીસ હજી આજે ઘટીને પંદર સંખ્યા થઈ ગઈ છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે શું આવી રીતે ભણશે ગુજરાત, આવી રીતે દેશ બચશે આપણો, આવી રીતે આગળ આવશે ભારત? ધર્મેન્દ્રસિંહ સોલંકી નો
દક્ષાબેન વિક્રમભાઈ અડાણિયા.
છે.
આ ગંદકીવાળાની જ પ્રશ્ન છે.
આ ઉકરડાનો પ્રશ્ન છે,
હા, ઉકરડાનો, પછી મચ્છરનો, પછી હા બધી
બરાબર?
બાળક અહીં આવે એટલે માંદો પડી જાય છે.
માંદું પડી જાય.
અંદર પાણી
ઓકે.
અંદર પાણી પડે, આ બહાર હાલવા ચાલવા નડે, બધી પ્રશ્ન છે. આ ઉકરડા એક બહુ ગંદકીવાળો લાગે.
છે. ઉકરડા અને ગંદકીને હિસાબે બાળકો મારે સંખ્યા થતી નથી. વાલી ના પાડે છે કે આવી આજુબાજુમાં બધી ગંદકી છે તો અમારા બાળકોને મચ્છર કરડે, બીમાર પડે છે. પાંચ દિવસ આવે, છઠ્ઠા દિવસે અમારું બાળક બીમાર પડી જાય, એટલે અમારા બાળકોને મોકલવા નથી. લેખિતમાં અને મૌખિકમાં બેયમાં રજૂઆત કરેલી છે મહાપાલિકા.
નગરપાલિકા આજ દિવસ સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું ખરા?
કોઈ નિરાકરણ આવ્યું જ નથી.
આ વિસ્તારના બે નગરસેવકો છે ભાજપના, તો એમને તમે રજૂઆત કરેલી, તો એમના દ્વારા શું જણાવવામાં આવ્યું?
હા, એમને જાણ કરેલી છે. એમને અત્યારે તો કાંઈ એમ નથી કીધું, બધું થઈ જશે એટલું ખાલી કીધું, બીજું કાંઈ વધારે નથી કીધું.
આજ દિવસ સુધી આ ઉકરડા હટ્યા નથી આનાથી ને મચ્છરજન્ય રોગો થાય છે.
મચ્છરજન્ય રોગો છે ને બે બાળકોને, બાળકો ત્રીસ બાળકો છે એની બદલીમાં આજે અત્યારે મારા આજના દિવસમાં અઢાર બાળકો થઈ ગયા છે.
ઓકે, વાલીઓ શું કહે છે, બાળકો શું કામ નથી?
વાલીઓને મોકલવા જ નથી કે આ બધી સાફ સફાઈ કરાવો તો મોકલવા.
મનીષાબેન.
મનીષાબેન, શું પ્રશ્ન છે?
આ અમારા છોકરા આંગણવાડીમાં આવે છે ત્યાં કેવી ગંદકી ને એવું બધું છે એમ અમારે બહુ ધ્યાન રાખવું પડે છે. અહીં કેમ મેકલવા અમારે એમ, અહીં કેવું બધું ગંદકી પડી છે, કેમ મેકલવા અમારે જીવ જંતુ ને એવું બધું હોય, કેવું છે અહીંયા આજુબાજુમાં.
જી, આ દરવાજામાં તમે અંદર આવો ત્યારે આવી રીતે જ તે રોજ આવવાનું તમારે અંદર?
હા, કેવો ગંદકી પડી છે, પગ બગડ્યા હોય ને તોય આવવું પડે સાણવા, નકરા બહુ ગંદકી હોય છે.
તમારા બાળકને બીમાર પડી જાય છે.
હા, મચ્છર ને એવું કરડે બહુ.
મારું નામ ગોહિલ જીનલબા મહેન્દ્રસિંહ.
શું બેન પ્રશ્ન શું છે?
આ બાલ મંદિરમાં જોવો ને કેવું બધું ગોબરું પડ્યું છે. આ પોદરા ને પડખું ને બધું નીકળે છે.
બરોબર.
છોકરાને કેમ મોકલીએ અહીંયા?
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે આ બધું આવું મૂકી દો હવે, ગોબરા વેળા કરવાનું, અને સારું સ્વચ્છતા રાખો તો બાળક આવે.
બરોબર. એના માટે તમારું બાળક તમે એનીથી મોકલતા.
એટલે તમે હા.
અવનીબેન.
શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન એ જ છે કે આ બધું સાફ સફાઈ કરો તો બાળક આવે.
બરોબર.
કેમ કે અંદર બેસી તો અંદર નકરું પાણી પડે. ફળ અંદર, હા, પાણી પડે, એમાં બેહાડવા ક્યાં બાળકને?
આંગણવાડીની અંદર પણ પાણી પડે ને બહારની સાઈડ આ બધા ઉકરડાઓ છે.
હા, બધું ગંદકી વાળો.
બરોબર. એમ
લતાબેન અશ્વિનપરી ગોસ્વામી.
લતાબેન, શું પ્રશ્ન છે?
આ બસ ગંદકી કારણ છે ને આમાં અંદર પાણી પડે, અમારા બાળકને કેમ બેહારવા અંદર? મારું બાળક તો આવે છે વરસ દેખા. હા, બીમાર પડે એટલે જ મારા બાળકને હું મૂકવા નથી આવતી આમાં.
છે એટલે બાળકને મૂકવા નથી આવતો.
હા.
ઓકે. આનું કોઈ તમે અહીંના બેન છે એમને કીધેલું આંગણવાડી ક્લાર્કને?
હા, હંધાઈને કીધું છે.
તો એણે ફરિયાદ કરેલી ક્યાંય?
હા, ફરિયાદ કરેલી છે, પણ હવે એ લોકો આવે તો એ થાય ને.